હમ, સાક્ષીને તો બહુ તાવ ચડ્યો. Sakhsi.
ચાલ સાક્ષી, બેઠી જા. હા, બહુ તાવ હે. ચલો, આપણે દવાખાને જવાનું છે. હા.
પપ્પા, મારી નથી આવું જો.
કેમ? જો આ તાવ કેટલો, ઉધરસ ને શરદી થઈ ગઈ છે જો.
હું નહીં આવું.
કેમ દવાખાને જવું પડે? અને હા,
પપ્પા, અંજીસરની બીક લાગે છે મને.
અંજીસરની બીક લાગે પણ સાક્ષી દવાખાને જ- અને હા મિત્રો, કેમ છો? મજામાં? તો આજે અમાર સાક્ષી અચાનક બીમાર થઈ ગયો છે, શરદી, ઉધરસ અને તાવ આવી ગયો છે જો. અને સાક્ષી દવાખાને જવાની ના પાડે છે. આપણે બાને કેવું પડશે? બાનું જ કહ્યું સાક્ષી મોન છે. બા, સાક્ષી ના પાડે છે દવાખાને જવાનું.
હા, સાક્ષી જવા પડે બેટા. ઉધરસની ગોળી, દવા એવું લઈ લેવાનું, ઇન્જેક્શન નહીં લેવાનું બેટા.
હમ હમ
જવ જવા પડે બેટા.
દાદી, પણ હું નહીં જાઉં.
જો જવું પડે, બાએ કહ્યું એટલે તૈયાર થઈ જવું પડે.
હા હા હા
અને આ જો તાવ કેટલું. અને આ કઈ સાક્ષીએ કઈ ખાધું તો આ ઉધરસ કેમ આવે?
બુંદીના લાડવા ખાધા.
અરે વાહ, શું વાત કરો!
બસ.
મુંદીના લાડવા આ એટલે સાક્ષી તે આ મુંદીના લાડવા ખાધ્યા અને એટલે સાક્ષી બીમાર પડી.
એક જ ખાધે, એક જ ખાધે તો દાદી.
જો મિત્રો, આ એક નહીં, બે લાડવા ખાધ્યા સાક્ષી.
બે ખાધા હતા.
અને લાય તો હું મને ખબર છે. અને આજે સાક્ષી બીમાર થઈ ગયો છે, મુંદીના લાડવા ખાધ્યા, શરદી, ઉધરસ અને માથું અને ગરમ દુખાવો, દુખાવો ને ગરમ.
તાર મમ્મી ને તાર પપ્પા ને એમ જઈ આવ દવાખાને.
તો હા, તો આજે અમે લઈને જઈએ છે દવાખાને. કોમેન્ટમાં લખજો કોણ કોણ ખબર પૂછા હે અને કયા ગામથી વીડિયો, તો એ પણ કોમેન્ટમાં લખજો.
લઈ ગયો.
આજે તમારા લાડકવાઈ સાક્ષી બીમાર થઈ ગયો છે અચાનક, તો અમે જઈએ છે દવાખાને. બરોબર, આગલા વીડિયો તમને.
આ ઉધરસની બોટલ છે. સવાર સાત પાંચ એમએલ ત્રણ ટાઈમ, બે ટાઈમ પીજે, બરાબર? ઉધરસ ખાલી ઉધરસ થઈ છે, હવે બીજું કોઈ માથાકૂટ, ઇન્જેક્શન કોઈ કોઈ જરૂર છે નહીં. ના, ગોળી છે ને અત્યારથી બે ટાઈમ ખાધી, બરાબર?
હવે આરામ થઈ જશે આ ઉધરસનું.
તૈયારીમાં જ આરામ થઈ જશે હો. કોઈ ઇન્જેક્શનની કોઈ જરૂર છે નહીં.
તો તો મિત્રો, ફાઇનલી જો દવા લઈ લીધી, દવા ગોળી, ઇન્જેક્શનની જરૂર નહીં, દવા ગોળી ઉધરસની બાટલી આવી, બરોબર? જો અમારા ધર્મેશભાઈ,
તળેલું એવું હમણાં ખાવાનું નહીં પણ હો.
હા, આ મુંદીના લાડવા ખાધ્યા એટલે આજે સાક્ષી બીમાર પડી ગયો, એટલે શરદી થઈ ગઈ.
ગણપતિ દાદા આવ્યા પછી.
તો ચાલો, રાધે રાધે.